હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી જે કેનેડાના ઇમિગ્રેશનની વાત કરીએ, જો કેનેડા પીઆરની વાત કરીએ તો અલ્ટિમેટલી નિરાશાજનક જ અપડેટ કહી શકાય અથવા નિરાશાજનક જ ડ્રો કહી શકાય કે જેની અંદર કન્ટિન્યુઅસલી જે સિલેક્શન થઈ રહ્યા છે પીઆરના, એ સિલેક્શન લેવલ છે હાઈ જઈ રહ્યું છે અને નંબર્સ જે છે એ બહુ જ ઓછા જઈ રહ્યા છે. જેની અંદર આપણે આજે ડિટેલની અંદર હું તમારી સાથે ડેટા બી શેર કરીશ કે જે પીઆરની પેન્ડિંગ ફાઇલ હતી ઉલટા એની અંદર વધારો થયો છે. નોર્મલી સમય સાથે ઘટાડો થવો જોઈએ, એની બદલે ફાઇલોનો વધારો થઈ રહ્યો છે, સામે સિલેક્શનો ઓછા આવી રહ્યા છે. આગળ ડિટેલની અંદર આપણે આની અંદર આજે વાત કરીશું, જેની અંદર આગળ વધતા પહેલાં જો કદાચ તમે ચેનલ પર નવા છો તો નોટિફિકેશન ઓન કરી દેજો અને તમારું સબસ્ક્રિપ્શન જો બાકી છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમને મળતી રહે. તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટ કરજો, જેથી તમારા વિચારો બી બીજા સુધી પહોંચે. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ, જેની અંદર કેનેડાના જે લેટેસ્ટ લાસ્ટ થ્રી ડ્રોની જો આપણે વાત કરીએ તો આપણે પહેલાં પહેલાં લાસ્ટ થ્રી ડ્રો જોઈ લઈએ કે કયા કયા ડ્રોસ થયા છે. ત્યાં આગળ hashtag number three twenty four નંબરનો આપણે ડ્રો જોઈએ. ફ્રેન્ચ લેંગ્વેજવાળાને પ્રાયોરિટી આપવામાં આવી છે. હજી લગભગ થોડા દિવસ પહેલાં જ એક વિડીયોમાં મેં તમને વાત કરી હતી કે જ્યાં આગળ કેનેડામાં ફ્રેન્ચ ફોકસ ધીરે ધીરે વધશે એટલે ફ્રેન્ચવાળાની પ્રાયોરિટી કન્ટિન્યુઅસલી રહેવાની શક્યતાઓ ફૂલ છે. જ્યાં આગળ હું તમને કહું, ઇન્વિટેશન ઓનલી આઠસો જ રિલીઝ કરવામાં આવ્યા છે. ચારસો ને ઇઠ્યોતેરનો સ્કોરને ફોકસ કરવામાં આવ્યો, ફોર સેવન્ટી એટનો સ્કોર ફોકસ કરવામાં આવ્યો છે. હવે કદાચ આપણે આની પહેલાંનું જે એક સીસી ક્લાસનો ડ્રો જોઈએ તો ત્યાં આગળ ફાઇવ ફોર્ટી સેવનના ડ્રોની સિલેક્શનની વાત હતી. એની સામે તમે જુઓ કે ફોર સેવન્ટી એટ એટલે કે પ્રોફાઇલ કદાચ સારી સારી પ્રોફાઇલ વેઇટિંગમાં છે, એનાથી લો આવવા છતાં ફ્રેન્ચ હોવાને કારણે આ લોકોને સિલેક્શન મળ્યું છે. આ એક બહુ જ સ્ટ્રોંગ વાત છે. એટલે અત્યારે ફ્રેન્ચ જે છે કેનેડા પીઆરની અંદર બહુ જ સારો એક ભાગ ભજવી રહી છે. એટલા માટે અમે ઘણી વખતે કહેતા હોઈએ, સજેસ્ટ કરીએ કે હવે અત્યારે તમારે જો પીઆરની ફાઇલો વેઇટિંગમાં છે, ફાઇલો ખુલી નથી રહી, તો બને એટલી ટ્રાય કરો કે તમે લોકો ફ્રેન્ચ તમારી ફાઇલમાં એડ કરો. ભલે સ્ટાર્ટિંગ કરશો તો એ વન પૂરું થાય તો એ વન લેટુ એ વન લેવલ જે છે એ અપડેટ કરો, એ ટુ પૂરું કરો તો એ ટુ લેવલ અપડેટ કરો, બી વન કરો તો B one level, B two, B C one, C two, આ જેટલા લેવલ પૂરા થતા જાય એટલે ફાઇલમાં અપડેટ કરતા જજો. Because કેનેડાના ક્યુબેકે જે અનાઉન્સમેન્ટ કર્યા હતા પીઆરના નંબર્સ, એમાં બી એંસી નેવું ટકા જે રિઝર્વ છે એ પીઆર કદાચ નેક્સ્ટ યરની અંદર ફ્રેન્ચવાળાને આપવાની વાત થઈ હતી. અને અલ્ટિમેટલી માર્ક મિલર, જસ્ટિન ટ્રુડો આમના જે સ્ટેટમેન્ટ સામે આવી રહ્યા હતા, આમાં બી આપણે આ વસ્તુ જોઈ રહ્યા હતા કન્ટિન્યુ કે ત્યાં આગળ બી વાત એ જ હતી કે ફ્રેન્કોફોન કોમ્યુનિટીને અમે પ્રાયોરિટી આપશું. તો અલ્ટિમેટલી ફ્રેન્ચ એક સૌથી સારું અને બેસ્ટ સોલ્યુશન દેખાઈ રહ્યું છે જે તમે અત્યારે અપનાવી શકો છો જો પીઆરની ફાઇલો વેઇટિંગમાં છે એ રેખા. કદાચ આ સિવાયના તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય આ રિગાર્ડિંગ તો જરૂરથી કોમેન્ટ કરજો. મારી ટીમ તમને બને એટલા સમય ઓછા સમયની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરશે.
હવે આપણે જો બીજી વાત કરીએ તો સેકન્ડ ડ્રોની વાત કરું કે જેની અંદર થ્રી ટ્વેન્ટી ફાઇવ હેશટેગ નંબરનો ડ્રો કરીએ, one seventy four I T issue થયા છે અઢારમી નવેમ્બરે, ઓનલી વન સેવન્ટી ફોર, અને એ પીએનપીનો ડ્રો છે, જ્યાં આગળ અંદર લાસ્ટ અગર જોઈએ તો સાતસો ને તેત્રીસ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. એની અંદર ઘટાડો થઈ એકસો ચુમ્મોતેર પર સિલેક્શન. એટલા માટે મેં તમને સ્ટાર્ટિંગમાં બી કીધું કે બહુ નિરાશાજનક સિલેક્શનો છે. આઠસો સોળનો રેન્ક સિલેક્ટ કરવામાં આવ્યો, લાસ્ટ ડ્રોમાં આઠસો બાર હતા, તો પોઈન્ટ સિલેક્શનના તો બી ચાર પોઈન્ટ વધ્યા છે. એની પછીના ડ્રોની જો વાત કરીએ, ત્રણસો છવ્વીસ નંબરનો હેશટેગ ડ્રો ઓગણીસમી નવેમ્બરે, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ, સેમ ચારસો ઇન્વિટેશન જ રિલીઝ કરવામાં આવ્યા છે. અગેન એ જ વસ્તુ થઈ, જ્યાં બે હજાર ત્રણ હજાર ઇન્વિટેશન થતા હતા એમાંથી ચારસો ઇન્વિટેશન ખાલી સિલેક્ટ કરવામાં આવ્યા છે. એક જ વસ્તુ આની અંદર સારી છે કે પાંચસો સુડતાલીસનો સીઆરએસ લાસ્ટ હતો, એ નીચે આવી પાંચસો ઓગણચાલીસના સીઆરએસ પર આવ્યો છે, એટલે પોઈન્ટ છે એ આઠ પોઈન્ટ જેવું નીચે આવ્યું છે, જે એક ખાલી આની અંદર નાની પોઝિટિવ વાત કહી શકાય. લાસ્ટ બી મેં તમને જે આંકડા કીધા એ પ્રમાણે જો અગર અત્યારે જોવા જઈએ તો હજી કેનેડાના ઇમિગ્રેશન પાસે જે પીઆરની વેઇટિંગ ફાઇલો છે, જે આંકડો હું તમને કહું કે છસો એકથી લઈને બારસોના સીઆરએસ વચ્ચે સો ફાઇલો છે. પાંચસો એકથી છસોના સીઆરએસ વચ્ચે જુઓ તો સોળ હજાર ચારસો પંચાણું ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકાવનથી પાંચસોની જો ગણતરી કરીએ ચોસઠ હજાર પાંચસો ને છન્નું ફાઇલ વેઇટિંગમાં છે. ચારસો એકાણુંથી લઈ પાંચસોનો સીઆરએસ જોઈએ તો બાર હજાર બસો ને આઠ ફાઇલ વેઇટિંગમાં છે. ચારસો એક્યાસીથી લઈને ચારસો નેવુંની જો વસ્તુ કરીએ તો બાર હજાર ત્રણસો ને અઢાર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકોતેરથી ચારસો એંસીની જો વાત કરીએ તો પંદર હજાર બસો ને આડત્રીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકસઠથી ચારસો સિત્તેરની જો વાત કરીએ છીએ તો તેર હજાર એકસો એકતાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકાવનથી ચારસો સાહીઠની વચ્ચેની જો વાત કરીએ તો અગિયાર હજાર છસો એકાણું ફાઇલો વેઇટિંગ કરી રહી છે. ચારસો એકથી ચારસો પચાસ, આ પચાસના રેન્કમાં જોઈએ તો સત્તાવન હજાર બાસઠ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકતાલીસથી ચારસો પચાસની અંદર જો દસ દસના અને ડિવાઈડ કરીએ તો અગિયાર હજાર પિસ્તાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકત્રીસથી ચારસો ચાલીસનો આંકડો જોઈએ તો બાર હજાર એકસો છન્નું ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકવીસથી ચારસો ત્રીસની જો વાત કરીએ તો અગિયાર હજાર એકસો તેર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો અગિયારથી ચારસો વીસના સીઆરએસની જો વાત કરીએ તો અગિયાર હજાર ચારસો ને ત્રેસઠ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકથી ચારસો દસના સીઆરએસ વચ્ચે વાત કરીએ તો અગિયાર હજાર બસો પિસ્તાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. અને ત્રણસો એકાવનથી લઈને જો ચારસોના સીઆરએસની વચ્ચેની વાત કરીએ છીએ તો એકાવન હજાર ચારસો ને ચોત્રીસ ફાઇલો વેઇટિંગમાં છે. ત્રણસો એકથી ત્રણસો પચાસની વાત કરીએ તો બાવીસ હજાર આઠસો પાસઠ ફાઇલો વેઇટિંગમાં છે. જીરોથી ત્રણસો વાલા પાંચ હજાર છસો ને પંદર લોકો વેઇટિંગમાં છે. લાસ્ટ આપણે જે વિડીયોની અંદર ડિસ્કશન કર્યું ત્યારે આ ફાઇલનો આંકડો હતો એ બે લાખ અગિયાર હજાર જેવી ફાઇલો હતી, જે વધીને એની પછી આપણે જે લેટેસ્ટ હમણાં એક વાત કરી થોડા દિવસ પહેલાં, ત્યારે આ આંકડો બે લાખ સત્તર હજાર થયો હતો અને હજી વધીને પેન્ડિંગ ફાઇલ બે લાખ અઢાર હજાર એકસો ને સડસઠ, જે વીસમી નવેમ્બરના આંકડાઓ છે એ પ્રમાણે હજી બી વીસમી નવેમ્બરના આ ડેટા પ્રમાણે બે લાખ અઢાર હજાર ફાઇલો જે છે એ કન્ટિન્યુઅસલી હજી કેનેડા પીઆર, કેનેડા આઈઆરસીસી પાસે કેનેડા પીઆરની ફાઇલો વેઇટિંગમાં છે. અને આની સામે જે સિલેક્શનો થઈ રહ્યા છે એ બહુ ઘટી રહ્યા છે, રેન્ક હાઈ જઈ રહ્યા છે. એટલા માટે મેં તમને કીધું કે કેનેડાનું પીઆરના સિલેક્શનના ડ્રો ખરી ચાલુ થયા, બટ નિરાશાજનક છે. નવેમ્બરમાં પાંચ ડ્રો થઈ ગયા, વાત સારી છે. ઓનલી બે કે ત્રણ હજાર લોકોને ટોટલી સિલેક્ટ કરવામાં આવ્યા છે, જેની અંદર સીસી ક્લાસ, ફ્રેન્ચવાળા છે અને પીએનપી, આ બધાને ફોકસ કરી અને સિલેક્ટ કરવામાં આવ્યા છે. બને એટલી સરળ ભાષામાં જે માહિતી મારી પાસે આવી છે તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી હતી. તમને માહિતી કેવી લાગી છે એ તમે કોમેન્ટમાં જરૂરથી શેર કરજો અને લાઇક કરી દેજો જો વિડીયો સારો લાગ્યો છે તો. મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.